નમસ્કાર, ગુજરાત એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશકુમાર મહારાજ શ્રી દ્વારા સુખધામ હવેલી ખાતે રક્તદાન શિબિરનો પ્રારંભ કરાવાયું. સુખધામ હવેલી ખાતે રક્તદાન શિબિરનું દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરાવતા પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશકુમાર મહારાજ શ્રી. શહેરના પૂર્વ વિસ્તારના આસ્થા તીર્થ, વૈષ્ણવોના વ્રજ ગણાતા સુખધામ હવેલી ખાતે Jalaram Blood Bank, Solar Track, Shreeji Construction, Sukhdham હવેલીના સંયુક્ત ઉપક્રમે મહા બ્લડ ડોનેશન કેમ્પ રક્તદાન શિબિરનું દીપ પ્રાગટ્ય દ્વારા પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીએ પ્રારંભ કરાવીને વચનામૃત દ્વારા જણાવ્યું કે વર્તમાન સમયમાં માનવી માનવ થાય તોય ઘણું, એ ઉક્તિને સાર્થક કરવા માટે રક્તદાન શિબિરો ઠેર ઠેર યોજાઈ રહી છે. તે સાચે જ માનવતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ જોવા મળી રહ્યું છે. માનવી ભલે રંગ બદલે, પણ રક્ત ક્યારેય એનો રંગ બદલતો નથી. દરેક માનવીમાં એ લાલ જ હોય છે અને રંગ નહીં બદલાતા માનવીને રક્ત આપીને એના લાલ રંગ દરેકને મદદરૂપ થઈ રહ્યો છે. ખરેખર આવા સુંદર આયોજન સુખધામ હવેલી બેઠક મંદિર દ્વારા થઈ રહ્યા છે. આમ શૈક્ષણિક, આરોગ્ય, રાષ્ટ્રીય કામગીરી અને અન્ય સમાજ સેવાઓ આવેલી હોય દ્વારા રાષ્ટ્રના ઉત્કર્ષ ઉત્થાન નિર્માણમાં પણ આપણે દરેકે સહયોગ આપવો જોઈએ, એ આપણી સૌની સૌ પ્રથમ કર્તવ્ય અને ફરજ છે. અને આવા આયોજનો વર્તમાન સમયમાં ખૂબ તાતી જરૂરિયાત ઉપરાંત અમદાવાદ પાઠશાળાની બહેનો દ્વારા તૈયાર કરેલા પુસ્તક શું તમે જાણો છો, ટેલ મી વાય, વલ્લભ સદન પાઠશાળા અમદાવાદના શિક્ષકગણ મમતા મોદી, ભાવના દેસાઈ, અમી મહેતા રૂબરૂમાં શુભકામ હવેલી ખાતે ઉપસ્થિત રહ્યા અને પૂજ્યશ્રીના કરકમલો દ્વારા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. શિબિરમાં ભાગ લેનારા તમામ રક્તદાતાઓને પૂજ્યશ્રીએ આશીર્વાદ આપ્યા હતા. સુખધામ હવેલીના પદાધિકારીઓ અને વૈષ્ણવ સમાજના આગેવાનો ઉપસ્થિત રહીને શિબિરમાં ભાગ લીધો અને સહભાગી બન્યા. રક્તદાન શિબિરમાં બહેનો દ્વારા મંગલાચરણના ગાનથી પ્રારંભ કરવામાં આવ્યો હતો.
અછત છે અને ત્યાર પછી વડોદરાએ દેખાડી દીધું કે વડોદરામાં કોઈ વસ્તુની અછત ક્યારેય પડવાની નથી. એ વાત વડોદરાએ સિદ્ધ કરી બતાવી. હું પણ ઘણા બધા જ કેમ્પોમાં અત્યારે ગયો છું અને ખૂબ સારો રિસ્પોન્સ દરેક કેમ્પમાં મળ્યો છે. આજે પણ ખૂબ સારો રિસ્પોન્સ મળે એવી પ્રભુના ચરણોમાં અભ્યર્થના છે. બધાના રંગ બદલાય, માણસ હોય કે પશુ પક્ષી હોય, બધા રંગ બદલી શકે, પણ રક્ત એક એવી વસ્તુ છે કે એનો રંગ ક્યારેય પણ બદલાતો નથી. અને એ જ રક્ત મનુષ્ય જીવનને જીવવા માટે સૌથી મહત્વપૂર્ણ યોગદાન આપે છે. એટલે શાસ્ત્ર એમ કહે છે કે જેમ રક્તનો રંગ બદલાતો નથી, એમ મનુષ્યનો પણ જો રંગ ન બદલાય તો જીવન જીવવાનો આનંદ એ મનુષ્ય બહુ આનંદથી માણી શકે, એવું શાસ્ત્રનું કહેવું છે. તો વિશેષ કંઈ કહેતો નથી, બધા જ આગંતુકોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું, બધા જ સભ્યોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું. અમારા અમદાવાદ પાઠશાળાની બહેનો આજે અહીંયા ઉપસ્થિત છે, જેમણે એક પ્રશ્નોત્તરી બાળકો માટેની તૈયાર કરી છે અને અદ્ભુત ગ્રંથ તૈયાર કર્યો છે. તો એ પાઠશાળાની તમામ બહેનોને પણ હું આજના ક્ષણે ખૂબ ખૂબ શુભકામના અને મંગલકામના પાઠવું. આ બહેનો પોતાના કૃષ્ણમ વંદે જગતગુરુ. સુખધામ વાઘોડિયા રોડ, જે અત્યારે વડોદરામાં સુપ્રસિદ્ધ એક સ્થાન બન્યું છે પ્રભુના બિરાજવાનું, ત્યાં આજરોજ અનેક સંસ્થાઓના ઉપલક્ષ્યમાં બ્લડ ડોનેશન કેમ્પનું એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. હું તમામ સંસ્થાઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું અને જેમણે પોતાનું બ્લડ આપ્યું છે એવા મહાનુભાવોનું ખૂબ ખૂબ અભિવાદન કરું છું. આજના યુગની અંદર રક્તની આવશ્યકતા એ દરેક જીવનમાં માનવ માત્ર માટે બહુ જ મહત્ત્વની છે અને એ મહત્વપૂર્ણ બાબતોને ધ્યાનમાં રાખી સુખધામ મંદિર સમય સમય પર સામાજિક પ્રવૃત્તિઓ કરતું આવ્યું છે અને કરતું રહેશે એવી મને પૂર્ણ રૂપેણ આશા છે. સમસ્ત સંસ્થાઓને, તમામ બ્લડ આપનાર ડોનરોને આજના દિવસે હું ખૂબ ખૂબ શુભકામના અને મંગલકામના પાઠવું છું.